કાજુ ગાંઠિયા વણેલા ગાંઠિયાનું શાક તૈયાર. તો કોણે કોણે આ ગાંઠિયાનું શાક ખાધું છે મને કોમેન્ટ જરૂરથી કરો. અને અત્યારે જે બાજરાના રોટલા અને કાજુ ગાંઠિયાનું શાક ખાવાનો જે આનંદ છે ને, સાથે હોય ઠંડી ઠંડી છાશ, આંગળા ચાટી જશો તમે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘણા દિવસ પછી વરી પાછા આપણે ઘરની રસોઈ તમારા માટે કંઈક મસ્ત મજાનું લઈ આવ્યો છું, કારણ કે શિયાળો સિઝન આવી ગઈ છે, તો શિયાળા માટે આપણે કંઈક નવું ખાવું હોય ને, એમ તો રેસીપી આપણી જૂની જ છે, વિસરાઈ ગયેલી વાનગી છે વણેલા ગાંઠિયા કાજુનું શાક. કઈ રીતના બને છે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. એની માટે કઈ કઈ સાધન સામગ્રી આપણે વસ્તુ કયા કયા જોશે એ તમને બધી માહિતી આપું, જોતા રહ્યો. મિત્રો, સૌથી પહેલાં આપણે લીધા છે વણેલા ગાંઠિયા. ભાવનગરી ગાંઠિયા પણ ચાલે, તૈયાર ગાંઠિયા હોય એ પણ ચાલે, પણ આજે આપ મારે બનાવવું છે વણેલા ગાંઠિયાનું શાક. સાથે આપણે કાજુને પલાળી દીધા છે, કોથમીર છે, સાથે લસણ છે, તીખાનો ભૂકો છે, તમાલપત્ર, લાલ મરચાં, લીમડો, મરચાં, ટમેટા અને ડુંગળી. આટલી વસ્તુ આપણે જોશે. તો આપણે પહેલાં લઈ લેવાનું છે તપેલું. તપેલાની અંદર મૂકવાનું છે તેલ. મિત્રો, સૌથી પહેલાં આપણે નાખી દઈએ 3 પાવડા તેલ.
ચીકુ, સફરજન ને કેરી, દાડમ એટલું નાખ્યું.
તો મિત્રો, આપણું તેલ આવે એની પહેલાં એને આપણે જે ગરમ મસાલા છે ને બધા એક વાટકાની અંદર આપણે મિક્સ કરી લઈએ. નાના વાટકામાં આપણે બધા મસાલા એડ કરશું. પહેલાં તો નાખી દઈએ હળદર, 1 ચમચી ધાણા જીરું, પછી નાખશું 1 ચમચી મરચું, સ્વાદ અનુસાર મીઠું, થોડી ગમતી ઉપરથી નાખવાની છે હિંગ. તમે તીખું જો ખાઈ શકતા હોય તો તમારી મરજી મુજબ તમે એડાની અંદર કરી શકો છો. વધારે ખાતા હોય તીખું તો પણ નાખજો. હવે નાખી દઈએ એની ઉપર પાણી. વાટકીની અંદર મસાલા બધા પડી ગયા છે ને હવે આપણે નાખી દઈએ પાણી અને આને કરી નાખીએ મિક્સ. તો આપણા મસાલા બધા કરી નાખવાના છે, એક રસ મિક્સ કરી દેવાનું છે. તમને જો એવું લાગે કે હજી તીખું કરવું છે તો તમે તમારી રીતે મરચું એડાની અંદર કરી શકો છો. આ મસાલાની ગ્રેવી આપણી ઓકે છે. આપણું તેલ આવી ગયું છે ને આપણે પહેલાં નાખશું રાઈ, પછી નાખશું આપણે હિંગ, પછી આ છે તમાલપત્ર, લીમડો અને મરચાં, લસણ છે અને તીખા કરી નાખીએ આપણે મિક્સ. લસણને બધું આખું સતળાઈ જાય ત્યારબાદ આપણે નાખશું ડુંગળી.
આપણે એડ કરવાની છે આની અંદર ડુંગળી. ડુંગળીનું ઝીણું ઝીણું આપણે એકદમ કટિંગ કરી લીધું છે અને તમે આને ક્રશ કરીને પણ ટમેટા છે, ડુંગળી છે એ પણ તમે ક્રશ કરીને પણ નાખી શકો છો. આપણે કરી છે ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ અને ટમેટા પણ આપણે લઈ લીધા છે. ટમેટા નાખશું લાસ્ટમાં, પહેલાં આપણી ડુંગળી સતરાઈ જાય ત્યારબાદ નાખવાના છે ટમેટા. અને મિત્રો ગાંઠિયાના શાક તો ઘણા બધાએ ખાધા હશે, બનાવીને પણ ખાધું હશે, પણ વણેલા ગાંઠિયાનું શાક કોણે કોણે ખાધું છે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. વણેલા ગાંઠિયા સાથે કાજુ જોરદાર લાગશે. કદાચ રેસીપી આ તમે ના બનાવી હોય અને વિડીયો આપણો જોયો હોય તો આ તમે તમારા ઘરે રેસીપી જરૂરથી બનાવજો. આંગળા ના ચાટી જાવ ને તો રાજભાઈને મને પર્સનલી કોમેન્ટ કરજો. જોતા રહ્યો આગળ, મજા આવશે ને ઘણી બધી વસ્તુ આની અંદર હજી એડ થશે. કેવું લાગે છે શું નહીં ટેસ્ટિંગ કરીને તમને હું આપીશ. આપણી ડુંગળીનો કલર જો ફરી ગયો છે, બ્રાઉન કલર થઈ ગયો છે, એટલે ડુંગળી આપણી સતરાઈ ગઈ છે. અને હવે ત્યારબાદ આપણે નાખવાના છે ટમેટા. ટમેટાને પણ સરખા આપણે એક ક્રશ કરી દઈએ, મિક્સ કરી દઈએ. ડુંગળી ટમેટા આપણા સતરાઈ ગયા છે મસ્ત મજાના. આપણે જે આ ગરમ મસાલા આપણે ગ્રેવી કરી હતી આપણે આની અંદર એડ કરશું અને પછી આને કરી નાખીએ બધાને મિક્સ. અને જે ગ્રેવી બનશે ભાઈ ખતરનાક, તમને આમનામ જ ચટણી રોટલો ખાવાનું મન થઈ જશે. આ પેલા સરખું સતરાઈ જાય ત્યારબાદ આપણે એડ કરશું આની અંદર કાજુ. મિત્રો આપણી ગ્રેવી એકદમ ચડી ગઈ છે અને આપણે એક અડધો ગ્લાસ જેટલું પાણી આની અંદર એડ કરીએ, જેથી કરીને આપણા જે મસાલા છે એ બધા બળી ના જાય એટલા માટે. હવે આ ઉકળે ત્યારબાદ આપણે પલાળેલા કાજુ એ આપણે આની અંદર એડ કરવાના છે. કાજુને પલાળીને એ માટે રાખ્યા છે કારણ કે ખાવામાં મજા આવે. તો અત્યારે આપણો જે કહેવાય રસો એકદમ મસ્ત થઈ ગયું છે, બધા મસાલા પાકી ગયા છે, સતરાઈ ગયા છે. અને હવે આપણે નાખશું આની અંદર કાજુ. કાજુનું પાણી હતું બધું આપણે કાઢી લીધું છે. ત્યારબાદ આપણે લાસ્ટમાં નાખવાના છે આ વણેલા ગાંઠિયા. અને મિત્રો તમને એવું લાગશે કે આ તપેલાની અંદર રસો રાજભાઈ વધારે થઈ ગયો છે, પણ આપણે પાણી એના માટે નાખ્યું છે, આપણે જ્યારે ગાંઠિયા નાખશું ને ત્યારે ગાંઠિયા બધું પાણી ચૂસી લેશે. શાક બનશે, જોવો તમે છેલ્લે સુધી જોતા રહો. દોસ્તો આપણે નાખશું આની અંદર ગાંઠિયા. અને અત્યારે આપણું આ શાક ઓલરેડી તૈયાર જ છે. ગાંઠિયાને હવે એટલી વાર કંઈક ચડવાના નથી, જેથી કરીને અત્યારે એને ગાંઠિયા રસો ચૂસી લે ને એટલે આપણું આ કાજુ ગાંઠિયા વણેલા ગાંઠિયાનું શાક તૈયાર. તો કોણે કોણે આ ગાંઠિયાનું શાક ખાધું છે મને કોમેન્ટ જરૂરથી કરો. અને અત્યારે જે બાજરાના રોટલા અને કાજુ ગાંઠિયાનું શાક ખાવાનો જે આનંદ છે ને, સાથે હોય ઠંડી ઠંડી છાશ, તો તમે તમારા મિત્રો સાથે વાડીમાં જો આવી રીતના પ્રોગ્રામ કરતા હોય તો ખાસ કરીને જરૂરથી કરજો. ઘણી બધી આપણી રેસીપી છે, જોવાનું ભૂલતા નહીં. આવશે નવું નવું કંઈક ને કંઈક આવતું રહેશે, જોતા રહ્યો. તો અત્યારે આપણું આ શાક બની ગયું છે, તો ટેસ્ટિંગ કરીને તમને જણાવીએ. ના, તમે અત્યારે જેટલું પાણી જોઈ રહ્યા છો ને, બધું ગાંઠિયા પાણી ચૂસી લેવાનું છે. તો આ ગાંઠિયાનું શાક આપણે કરીએ છીએ ટેસ્ટિંગ, કેવું લાગે છે હું તમને કહું. ઉપરથી દાણા ભાજીનો શણગાર. આ અત્યારે શાક આપણું કમ્પ્લીટ. મિત્રો, સરસ મજાની ડીશ આપણી પથરાઈ ગઈ છે ને અત્યારે આ તમે જોઈ રહ્યા છો વણેલા કાજુ ગાંઠિયાનું શાક અને સાથે છે વઘારેલા ભાત, એ તમે બનાવ્યા હતા, અને સાથે જ આપણી ગરમા ગરમ રોટલી અને ખાટી ખાટી છાશ અને સાથે જ આપણું કટક બટક. તો બધી ખાઈને મોજ કરીએ અને તમને રિવ્યુ આપીએ કે આ શાક કેવું બન્યું છે, શું છે, ટેસ્ટમાં કેવું છે, બધી માહિતી આપું. તો મિત્રો, તમે આ જોવો છો કાજુ ગાંઠિયાનું શાક, જે વણેલા ગાંઠિયા આપણે લઈ આવ્યા હતા બજારમાંથી, અને સાથે આપણે કાજુ એ પણ લઈ હતા આપણે, અને સાથે આપણા જે કહેવાય ફ્રાય કરેલા રાઈસ છે. તો આપણે રોટલી સાથે આજે કાજુ વણેલા ગાંઠિયાનો ટેસ્ટ માણીએ. ઘણા ટાઈમથી મને ઈચ્છા હતી ખાવાની, આજે મને એવું થયું કે રેસીપી પણ તમારી સમક્ષ રજૂ કરીએ અને સાથે આપણે કાજુ ગાંઠિયાના શાક તો મેં ઓલરેડી ઘણા બધા બનાવ્યા છે, પણ મારી ઈચ્છા એવી હતી કે વણેલા ગાંઠિયાનું અને કાજુનું મિક્સ શાક કરીને બનાવીએ, તેની રેસીપી કેવી બને છે. તો આજે આપણે બનાવી નાખી છે રેસીપી. અને આજે મસ્ત મજાના ઉપર તમે જુઓ છો કાજુ છે અને વણેલા ગાંઠિયા અને જે બધા આપણે મરી મસાલા, ડુંગળી, આ તે ટમેટા, ઘણી બધી વસ્તુ અંદર નાખી. આંગળા ચાટી જશો તમે, ગેરંટી આપણી. શિયાળા સિઝન ચાલુ થઈ ગઈ છે અને સ્પાઇસી લવર જો હોય મારા જેમ, જો આ કાજુ ગાંઠિયાનું તમે શાક બનાવી લીધું, તમે જેટલું સ્પાઇસી કરતા હોય એ તમે કરજો અને સાથે જે આનો આનંદ લેજો. પણ આપણો વિડીયો જોઈને એકબીજાને શેર કરજો, મદદરૂપ થાય એટલા માટે આપણે આ રેસીપીના વિડીયો કરીએ છીએ. તો આવો નવો પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી નાખજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આપણા ન્યૂ વિડીયો આવતા હોય એ તમને નોટિફિકેશન એની મળતી રહે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને સાથે ભાત સાથે એન્જોય કરીએ છીએ અને ઠંડી ઠંડી છાશ છે, મોજ પડી ગઈ ભાઈ, તીખું પણ એવું છે. તો વિડીયો બને તો બધા મિત્રોને શેર કરી નાખો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.